અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે લોક ડાયરાનું ભવ્ય આયોજન. સુપ્રસિદ્ધ કલાકારોએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. જરૂરિયાતમંદ બાળકોને સહાય માટે ભંડોળ એકઠું કરાયું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે N.S.C અને NYG GROUP દ્વારા એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ કલાકારો જેવા કે અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયાએ પોતાના ભજનો અને ગીતોથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કલાકારોના અદ્ભુત પ્રદર્શનથી પ્રભાવિત થઈને શ્રોતાઓએ દિલ ખોલીને રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા અને સેક્રેટરી નિલેશ પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને લાખા હનુમાનજી મંદિરના મહંત, વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા અને ઉદ્યોગપતિઓ સંદીપ વિઠલાણી, જયમીન પટેલ, તુષાર પટેલ, કૃપાલસિંહ વાઘેલા અને રમેશ ગાબાણીનો સમાવેશ થાય છે. N.S.C અને NYG ગ્રુપના આગેવાન તુષાર પટેલે જણાવ્યું હતું કે આ ડાયરાનું આયોજન ગણેશ મહોત્સવ સાથે મળીને પહેલીવાર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દાનમાં મળેલી રકમનો ઉપયોગ સામાજિક કાર્યો માટે કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે ગ્રુપના યુવાનો દર રવિવારે જરૂરિયાતમંદ બાળકોને ભોજન કરાવે છે અને ભવિષ્યમાં સમૂહ લગ્ન જેવા સેવાકીય કાર્યો પણ હાથ ધરવાની યોજના છે. આ લોક ડાયરો કલા અને સમાજ સેવાનો અનોખો સંગમ બની રહ્યો છે.
નમસ્કાર મિત્રો, આજ રોજ N.S.C અને NYG GROUP દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હકાભા ગઢવી, અપેક્ષા પંડ્યા અને ધોળકિયા સાહેબનું અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે. તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ N.S.C અને NYG GROUP દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટ્યો છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે. તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ડાયરાને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.
જય ગુરુદેવ.
રે પુકાર, સદગુરુના શરણમાં મારે આવી રોજ રે દિવાળી, એ દિવાળી, એ દિવાળી, કદી રે નવ ભાડી સંતો ભાઈ રે આધાર, આવી કદી રે નવ ભાડી સંતો ભાઈ રે આધાર.
અને મારા કાકા આવે એ મને હકલો કહેતા. હવે સદાજીને હકલો ન આવડે, મને આખલો કહેતા. એ આખલા હકલો કે એવો આખલા નામની પતાકી પીડી નાખી. અમારી પાછળ એક ઉપમા લાગે છે કે હકાભા ગઢવી તો સાહિત્યનો બેતા બાદશાહ, માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતા બાદશાહ, ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતા બાદશાહ. આ બેતા બાદશાહ અમારી ઉપમા છે. અમને રજૂ કરે એટલે એમ કે ભાઈ એમ કરીને રજૂ કરે, અમારી ઉપમા છે બેતા બાદશાહ. પણ હમણાં હું ગોધરા ગયો, અહીંયા મને અલગ ઉપમા આપી લોકો કે હકાભા ગઢવી આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે એને સાંઢ નો કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારા ગામમાં સાંઢ મોટો છે, તો હારો પીસે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નહોતો, એટલો બધો આશિક નહોતો. હરે કે ઝાડમાં પાણી નાખ્યું, બોલો હવામાં ઝાડ ભરી પાણીનું પોઈઝન કરી નાખે એવા પક્ષ તો ચાલે છે. આને કહેવાય કૃપા. તમને કાંઈ ન આવડતું ત્યારે તમારો ધંધા હલવા માંડે તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું જ્યારે તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારશે, યાદ રાખજો. ચાહે તમારી કુળદેવીના આશીર્વાદ હોય, ચાહે મા બાપના આશીર્વાદ હોય, તમારા ઈષ્ટદેવના આશીર્વાદ હોય, તમારા ગુરુના આશીર્વાદ હોય, કોક શક્તિ ધક્કો મારે તો તમે આગળ વધો. કાકાબા ગઢવી 5-6 જોખ ને ઢેરમાં ચડ્યા છે, પણ હાલે છે તો કોક શક્તિ છે તે કામ કરે. દે દો કુવાલી તો.